લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું વહીવટીતંત્ર અને ભાવનગર પોલીસના નેજા હેઠળ સાંજના પાંચ વાગ્યા સુધીમાં અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા, જોકે સાંજના છ વાગ્યા સુધી મતદાન શરૂ હતું, તો એવો અંદાજ લગાવી શકાય કે સાંજના છ વાગ્યા સુધીમાં ત્રેપન ટકા મતદાન નોંધાશે. ભાવનગર લોકસભા ચૂંટણીનું સવારે સાત કલાકે વહીવટીતંત્ર અને ભાવનગર પોલીસના નેજા હેઠળ મતદાન શરૂ થયું હતું અને સાંજના પાંચ કલાક સુધી અડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા મતદાન શાંતિપૂર્ણ માહોલમાં થયું હતું. જોકે સાંજના છ વાગ્યા સુધી મતદાન શરૂ હતું, તો અંદાજ એવો માંડી શકાય કે સાંજના છ વાગ્યા સુધીમાં ત્રેપન ટકા મતદાન નોંધાશે.
ઘટ્યું યાર, અડતાલીસ ટકા. હા,
એ ગયા વખતે ત્રેપન બેપન હતું.
સત્તાવન.
કાંઈ નહીં, કટકા મારવા ઉભા રહેજો.
કટર ન
લાવો.
ના, સીલિંગ થાય.
यहाँ
હા હા
हम्म वो जोनल है ना, उसने
કોઈ પણ જાતની હલચલ કે કોઈ પણ જાતની લાઈન છે તે નથી જોવા મળી રહી. ત્યારે જોવાનું રહ્યું કે છ વાગ્યા પછીના જે મતદાતાના આંકડા છે, મતદાનના જે ટકા
અહીંયા નહીં બસ. હવે એકાને મારી હજી કાઢો, લાવો ને કાઢી હજી મારી દઈએ.
મશીન છે તેને સીલ કરવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરું તો જે રીતના ગરમીને લઈને જે કહી શકાય કે મતદાનની જે ટકાવારી છે તે ક્યાંક ને ક્યાંક ઘટી હોય.
કટર કટર આ આપો મને. બસ રેડી. હવે એટલી બધી નથી મોટી.
હા, મૂકો અહીં. બસ એ મૂકો ને, ગમે ને. હજી એક મારી દઈએ ટપકું. આ તો નીકળી જ જાય છે.
હા, સીલ.
હમ? ના ના, ચોંટી જશે. ના ના, એમ નહીં હાલે, એમ નીકળી જાય. અહીંયા જ રહે. હાલો, મૂકો અહીંયા, એ મૂકો અહીંયા. એ દબાવો. હા, બોલો બોલો. ખેંચી લે.
હા, એમાં સેલો ટેપ
એક અહીંયા મારી દે, એક નાનું ટપ. હા, બસ એ વાત છે. હાલો. અને ઓલી કાકા
બસ.
બસ બસ બસ, અહીંયા એક મારી દે, બસ બસ. એક અહીંયા મારી દે, પછી અહીંયા મારી દે, અહીંયા આ બાજુ.
હાલો.